જો આપણે બધી વસ્તુ આમાં લઈ લીધી છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે નવા ઘરને બાર હાક મૂકવાનું છે, ત્યાં જવાનું છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે બાર હાક મૂકવાનું છે. જો આ થેલીમાં બધી વસ્તુ આપણે લઈ લીધી છે, જે ના જોવે તે આમાં બધી વસ્તુ આપણે લઈ લીધી અને હવે આપણે પ્લોટે જઈને મળવી. આ બાર હાક આવી ગઈ. આપણે તમને બાર હાક દેખાડ્યું તે મૂકવાનો છે અને આ રૂમ છે. અને હવે આપણે શું શું લાવ્યા તે તમને દેખાડવી. જો આમાં બધી વસ્તુ આપણે લાવ્યા છે. અહીંયા જો કપડું લીલું બાંધે છે અને મીંઢોળ બાંધે છે અને નાડા શેરડી અહીંયા બાંધે છે, તમે જોઈ શકો છો. અહીંયા જો મીંઢોળ અને નાડા શેરડી બાંધે છે. હવે નાડા શેરડી અને મીંઢોળ બાંધે છે કપડાં હારે. અને આ બાર હાક છે અને હાગનું બાર હાક બનાવવામાં આવ્યું છે, લાકડાનો હાગનો બાર હાક બનાવવામાં આવ્યું છે. આ બાર હાક છે તે. હવે મીંઢોળને નાડા શેરડીને એવું બાંધી વાળ્યું છે. હવે ફરતો આપણે જો મીંઢોળને વીંટવે છે. મીંઢોળથી હવે આપણે ફિટ કરે છે, તમે જોઈ શકો છો. અને બે ભાઈઓએ જો આપણે બાર હાક પકડી રાખ્યું છે અને દાદા આપણે જો મીંઢોળ ને એવું બાંધે છે. હવે હાર બાંધે છે દાદા આપણે જો. હવે હાર બાંધી વાળ્યો છે ફૂલનો અને હવે ઊભું કરી નાખ્યું છે. અને જો આપણે લાભ શુભ આ મીંઢોળ છે અને લીલું કપડું અને આ જો હાર, અને અહીંયા લાભ લખેલું છે અને અહીંયા શુભ લખેલું છે અને આપણે કંકુનું ઓલું કરેલું છે.
એક 11 મિનિટનું સારું છે. 11 મિનિટ 5 મિનિટમાં હાથ બાર બધું થઈ ગયું, કાપડ બદલાઈ ગયું 5 મિનિટમાં.
હવે આપણે જો બાર હાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
લાવો સરખો કરી દે.
હવે આપણે મૂકવાનું છે.
આ
અને આ બાજુ જો ગોળ છે અને આવા સીપિયા મૂકવા લાવ્યા છે બાર હાકમાં ફિટ કરવા હાટું.
આમ લેવાનું હોય બળ નો આવે.
અને હવે બાર હાક આપણે મૂકવા હાટું ત્યાં લઈ જાય છે હવે પાહે. હવે બાર હાક ફિટ કરવાનું છે આપણે ત્યાં પણ નવા ઘરે.
તો એક જણને બહાર વહી જાય.
હવે ફિટ કરે છે.
ઉપર આ ઉપર ગીત
હવે આ સીપિયા જે લાવ્યા હતા એ બાર હાકમાં ફિટ કરે છે. એટલે બાર હાકમાં ફિટ કરે એટલે પછી આપણે આ ઈંટુનું સંતર છે એમાં આવી જાય એટલે ફિટ બેસી જાય. અને છા આવી ગઈ છે બધા હાટું.
થોડોક ટેસ્ટ છે અને એટલું ખબર ના પડે કે આ લોકો દાડા મૂકતા હોય.
અને આવું જો બાર હાક મુકાઈ ગયું છે અને હવે અગરબત્તી દાદા કરે છે.
હજી ઓળીંબા ખૂણી બાકી છે બે. ઓળીંબા બે બાજુ બાકી, ખૂણી બે દોરીમાં કરવાના.
અગરબત્તી કરે અને શ્રીફળ વધેરવાના છે. હવે અગરબત્તી જગી ગઈ છે.
11 રૂપિયા જ મૂક્યા અને મને 1001 જો હવે શરીફળ વધારો એટલે હે નબળા પણ આખા ઘરધણી લઈને વહી આવે, એ તો અહીંયા હતા ને આ લઈને બી હવે 10 રૂપિયા.
હવે શ્રીફળ વધેરી નાખ્યું છે અને પાણી જો બધી કોર છાંટે છે હવે દાદા. હવે અહીંયા મૂકી દીધું છે જો.
પણ મારો ને
હવે આ બાજુ જો શ્રીફળ છે ને ગોળ ને ધાણા ને એવું બધું મૂકવામાં આવે છે અને હાર ને એવું બધું છે.
હા છે ને, અરે
હવે આપણે પહેલાં વહેલા બાર હાકમાંથી બહાર નીકળવી છે.
અને તું છે ને એક થેલી સિમેન્ટ.
હવે આપણે અંદર આવી ગયા. હવે આ જો શેષ છે, આ ગોળ છે અને આ બાજુથી જો આપણે બહાર વી આવ્યા છે અને બહારથી હવે તમને દેખાડી છે બાર હાક મૂક્યું તે. હવે આપણે અંદર જઈ જો આ બાજુ અંદર ફૂલ ને બૂલ ને એવું બધું, અબીલ ગલાલ ને એવું બધું નાખેલું. અને આ રૂમ છે, હોલ પેલા આવે છે. આ બાજુ જો આ બાજુ બારી છે અને આ બાજુ બધા ઊભા છે અને આ હોલ રૂમ છે. હવે આ બાર હાક તમે જોઈ શકો છો મુકાઈ ગયું છે અને આ બાજુ રૂમ છે અને આ બધી વસ્તુ આપણે લાવ્યા હતા. આ બાજુ છે. હવે આપણે નાસ્તો કરવામાં સેવ ખમણ લાવ્યા છે. હવે બધાને આપણે નાસ્તો કરાવવાનો છે સેવ ખમણનો. તો આપણે ડીશુમાં ભરી લીધો છે નાસ્તો બધી ડીશુમાં. હવે આપણે નાસ્તો ભરી લીધો અને હવે આપણે બધાને ડીશું દેવાના છે નાસ્તો. હા, આપણે રેવી ત્યાં આવી ગયા છીએ. હવે જે આપણે રેવી છીએ ભાડે ત્યાં આવી ગયા છીએ. હવે આપણે ઘેરે બી આવ્યા છીએ. આપણે જ્યાં ઘર બનતું હતું ત્યાં ગયા હતા. આજ બાર હાક મુકાણો તે આપણે ના ગયા હતા અને બાર હાક મુકાઈ ગયું છે અને આપણે ઘેરે પણ આવી ગયા છીએ. અને હવે આપણે હું હું લઈ ગયા હતા તે તમને બતાવું. જો અગરબત્તી હતી, પછી જો આમાં બિલ ગલાલ ને એવું બધું હતું.
જો આવો એક ના બાંધ્યો અને આપણે આ પાછો અહીંયા લાવ્યા. વધારાની વસ્તુ બધી આપણે અહીંયા પાછી લાવ્યા સેવી. આ બધી વધારાની વસ્તુ આપણે અહીંયા ઘેરે લઈને આવ્યા સેવી. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોકમાં. જય દેવભૂમિ દ્વારકા.